Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મારા ફૈબા કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના તેરા ગામમાં વિદ્યા સહાયક તરીકે ધોરણ 6થી 8માં ભાષાના શિક્ષક તરીકે નિમણૂક થતાં તેઓ આજરોજ સ્કૂલમાં હાજર થતાં હું તેમનું સ્કૂલમાં સ્વાગત કરવામાં આવેલું તે તમને બતાવું.
હાલો teacher.
ઉપાડી જ લેવાનું.
તારે ઉપાડે તને ઘણે ઘણે મૂકી દે.
અહીંથી આવી જશે મેન ગેટ.
હજી છે મમ્મી થઈ જાય ને એટલે.
આવી તમને કેટલી રજા આપી છે?
હવે
ચલો હાથ ઊંચે. તૈયાર. ઓકે, ચલો છોકરા, તમે બેસો.
બેસો
બેસો, તમે બેસો.
બેસો બેસો, અમે તો ઊભા છીએ. બેસો બેસો, વાંધો નહીં, બેસો.
અરે બેહો બેન, બેહો.
બેસો.
તમે કહો.
બેસો તમે.
ના ના, બેસો, વાંધો નહીં.
બેહો.
બેસો બેસો.
અરે તમે બેસો.
બધાને બેસો. તમે બેસો, વાંધો નહીં, હું તો ઊભો છું.
રામભાઈ બેસો.
તમે બેસો બેસો.
બેસો પંકજભાઈ બેસો.
બેસી જાઓ.
તમારું નામ?
વાત કરી દો, પેન ચોકલેટ છોકરાઓને.
હવે બે નવા બેન આવી ગયા. હા, એમને આપણે પેલા હાથ ઊંચે કરીને એમનું સ્વાગત કરીએ, બરાબર? એમની સાથે પધારેલા એમના બધા મમ્મી પપ્પા, ભાઈ બહેન જે બધા પધારે છે એમનું પણ આપણે બસ નીચે હાથ. તો સૌ પહેલા આપણે આ બે બેન અને આપણા વચ્ચે ઘણા બધા બીજા પણ નવા શિક્ષકો આવશે તો પધારે છે, તો તમારે બધા એમની પાસે ભણવાનું છે, બરાબર? તો એમનું આપણે પહેલા આપણે બેન, બે બેનો આવે ને, બેન આવે છે?
હા.
હા, અને બીજા બેન બાજુમાં આ બે બેન અને બીજા આ તમામ શિક્ષકો તમારી સાથે રહેશે ને? અને કોઈ પણ જાતના તોફાની સિવાય ભણવાનું છે, સારું ભણાવશે તમને. હા, તો આજે બી આવ્યા છે તો આપણે પહેલા તાળી પાડીને એમનું જોરદાર.
તમને ભણાવશે. આ બધા અમારા એકથી બાલવાટિકાથી કરીને 5 ધોરણના બાળકો છે. પછી આપના 12 વાગ્યા પછી એમ તમને એમ થશે કે બેન ગુજરાતી બોલે છે પણ એ કચ્છના છે ને કચ્છી સમજે છે. કરીએ કે તમે તમારા સોમવારના દિવસે મા સરસ્વતીના મંદિરની અંદર આપના જ્યારે પગલાં પડ્યા છે ત્યારે તેરા કુમાર શાળા પરિવાર વતી અને તમારા બધા વતી આપણે બેનને આવકારીએ. તો અમારા વડીલ એવા સુરેખાબેન પટેલને વિનંતી કરીશ કે બેન અને એની સાથે બંને તમે ત્રણેય બહેનો સાથે મળી અને બંને બહેનોનું મોમેન્ટો અને ફૂલ આપી, શાલ ઓઢાડી અને એમનું સન્માન કરો અને આપણે બધા જોરદાર તાળીઓથી એમને વધાવીએ. બેનનો ઉષ્માભેર આવકાર બાદ આપણે બે બહેનોને આપણે આપણી શાળાની અંદર સ્વીકારીએ એટલે એમનો ઓર્ડર લઈ આવે છે, એ મને ઓર્ડર સુપ્રત કરશે એટલે આપણે એમનો આ શાળાની અંદર એમનો સમાવેશ કરીએ છીએ અને એમનું સ્વાગત કરીએ છીએ. બેન, તમને બ્રાહ્મણ છો બધા, મારા અહોભાગ્ય તમને નહીં, તમે બધા જગદંબાઓને મારે પગે લાગવું જોઈએ. તમે બધા જ મારા, કારણ કે તમે એક તો બધા બ્રાહ્મણ તરીકે તમે બે આવ્યા છો એટલે મારા અહોભાગ્ય કહેવાય કે જે ઋષિ મુનિઓથી પરંપરા ચાલી આવી છે, જે બ્રાહ્મણ હોય ને એ જ શિક્ષક હતા. અમે જ્યારે ભણતા ને ત્યારે કોઈ બીજા શિક્ષકો નહોતા, એક બ્રાહ્મણ જ હતા ને એ શિક્ષક હતા. અને હું પણ આ બધા બ્રાહ્મણો પાસે ભણીને શીખ્યો છું. અને ક્ષત્રિયનો ધર્મ છે કોઈ દિવસ બહુ બ્રાહ્મણનો સ્વીકાર અને કોઈ દિવસ સ્ત્રીઓ સાથે ક્યારેય પણ એમની સાથે લાગણી સાથે બંધાયેલો છું અને એમનો હંમેશા સન્માન અમે કરતા હોઈએ છીએ અને એવું મારું કર્તવ્ય છે. અને જીવન પર્યંત મારા પરિવારમાં પણ જીવન પર્યંત આવો અમારો સંબંધ છે. ધન્યવાદ બેન, હું તમને નમન કરું છું કે પધારો.
હવે બેન આવે છે એમની ખુશીમાં તમને બધાને ચોકલેટ આપશે ને પછી તમે જમવા માટે ખુશી જમે.
ચોકલેટ ચોકલેટ.
મારા ફૈબાને નોકરી મળતા તેઓ અહીંયા બાળકોને ચોકલેટ આપી હતી અને સ્ટાફને પણ પેંડા દ્વારા મીઠું મોઢું કરાવ્યું હતું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. હવે મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.